નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ અને સાંભળવાના છીએ. જોવાના છીએ દ્રષ્ટિની બેનપણીના લગ્ન અને સાંભળવા છે આપણે સરસ મજાના ફટાણા. તો આ બે કલાકારો જે ગીત ગાવા માટે ત્યાં લગ્નમાં આવેલા અને એમને મેં પૂછ્યું કે તમારો વિડીયો લઉં તો કે લ્યો ને બેન. એટલે આપણે એ કલાકારો ખૂબ સરસ ગીત અને ફટાણા ગાઈ રહ્યા હતા, તો તમને આજ ફટાણાનો વિડીયો આપી રહ્યા છીએ અને કઈ રીતે જો બધાને વાત કરી હસાવી રમાડીને કરી રહ્યા હતા એ તો તમે એને જોઈ શકશો. ચાલો આપણે આમના ગીતને સાંભળીએ શું કહી રહ્યા છે.
તો એ લગ્ન ગીત ને સાથે બધા વિધિસરના ગીતો આવી ગયા, એક વિધિ ને રહી ગયું છે. બોલો કઈ વિધિ હશે, કોઈ કહેશો?
ફટાણા દઈ દે.
હા, જો અહીં અવાજ આવી ગયો મારી પાસે, ફટાણા તમે ગાયા નથી હજી સુધી.
એવા એટલે છેટેથી આવે ફટાણા નથી આવે,
હા, આ બેનો ધ્યાન દે છે હો, બધા આવી કે ફટાણા નથી ગાયા હજી સુધી હો.
આવડે છેટેથી આવે ને ફટાણું સાંભળ્યા વગર જાય એવા.
તો ચાલો મીઠા મીઠા મધુરા મધુરા ફટાણા સાંભળજો એ ભાઈ.
કિલાડા તારો અણવર આવો તે કા, આવો તે કા. હે જય બના અણવર આવા તે કા, આવા તે કા. એ જૈનભાઈ અણવર આવા તે કા, આવા તે કા. એ જય બના અણવર આવા તે કા, આવા તે કા. એના પેટ સામે જોઈએ તો ફાંદર તે કા, ફાંદર તે કા. અચ્છા જૈનિકભાઈ, તમે ફાંદર નથી, પણ એના ખિસ્સા સામે જોઈએ તો કંજૂસ તે કા, કંજૂસ તે કા. જૈનિકભાઈ અણવર કંજૂસ તે કા, કંજૂસ તે કા. એ સુમિતભાઈ ના અણવર આવા તે કા, આવા તે કા. અને સુમિતભાઈ ના અણવર કયા ગયા? સુમિતભાઈ ના અણવર, હા, શું નામ છે?
હિમેશ હિમેશ
હિમેશભાઈ અણવર આવા તે કા, આવા તે કા. એ લાડા તારો અણવર આવો તે કા, આવા તે કા.
એની આંખ સામે જોઈએ તો કાળા તે કા, કાળા તે કા. અને એમની હાઈટ સામે જોઈએ તો લંબુ તે કા, એ લાડકાનો અણવર આવો તે કા, તે કા. અને આ તો થઈ અણવરની વાત. હવે વેવાયું કે રેલ ગાડી આવી, રેલ ગાડી આવી, નરોડાનો માલ લાવી. નરોડા ને રેલગાડી આવી, નરોડાનો માલ લાવી, રેલગાડી આવી, ગોવાનો માલ લાવી. જુઓ ને મારી બહેનો આ રેલગાડી આવી, જુઓ ને મારી બહેનો આ રેલગાડી આવી. કે રેલમાં ભરી દૂધી, રેલમાં ભરી દૂધી, વેવાયો નથી બુદ્ધિ. પણ એવું નથી, રેલમાં ભરી દૂધી, વેવાયો નથી બુદ્ધિ. જુઓ ને મારી બહેનો આ રેલગાડી આવી, જુઓ ને મારી બહેનો આ રેલગાડી આવી. ઓલા વેવાઈને બાવણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા. એને ઉની ઉની એને ઉની ઉની જલેબી જમાડો, વેવાઈ થયા અધિયાણા. એને ઉની ઉની રબડી જમાડો, વેવાઈ થયા અધિયાણા. ઓલા વેવાઈને બાવણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા. ઓલા વેવાઈને બાવણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા.
એને ઠંડા ઠંડા એને ઠંડા ઠંડા ભજીયા જમાડો, વેવાઈ થયા અધિયાણા. એને ઠંડા ઠંડા ભજીયા જમાડો, વેવાઈ થયા અધિયાણા. ઓલા વેવાઈને, હે ઓલા વેવાઈને, ઓલા વેવાઈને બામણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા. ઓલા વેવાઈને બામણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા. હે ઓલા વેવાઈને બામણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા. ઓલા વેવાઈને બામણેથી ચાલો, વેવાઈ થયા અધિયાણા. વેવાઈ થયા અધિયાણા. વેવાઈ થયા અધિયાણા. વેવાઈ થયા અધિયાણા.
તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. આ ગીત અને કેવા લાગ્યા? હજુ એને સરસ મજાના ગીત ગાયા છે, તમને ગમતા હશે તો એને પણ આપશું. આ દીકરીનો વિદાયનો વિડીયો પણ આપવાનો છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને સારો લાગ્યો હોય તો લાઈક કરી અને શેર કરજો. મને તો પ્રોત્સાહિત કરશો, પણ આજે બે કલાકારો ગીત ગાઈ રહ્યા છે, વગાડી રહ્યા છે, સંગીતના સથવારો, જે સંગીતનો સથવારો આપી રહ્યા છે એવા બધા કલાકારોને પ્રોત્સાહિત કરશો એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. અને છેલ્લે એ પણ કહી દઉં મિત્રો કે આ કલાકારને તમે ઓળખતા હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો, બરાબર ને? ઘણી વખત હું ન ઓળખતી હોઉં પણ તમે ઓળખતા હો તો. આવજો મિત્રો, બાય બાય.